Good morning.
Good morning. Amba Amba.
Amba Amba. શું છે?
બસ આનંદ હો. થાક ઉતરી ગયો ને પ્રવાસનો.
એમ હમ હમણાં કલાક પછી પાછું કામ.
બસ.
જિંદગી તો એમ જ હાલે.
હા, કામની આ કરમ.
હમ હમ ચકો ચક્કી બેઠા છે.
આવી છે.
આ બેઠા એમને એમ બેઠી છે, જોયે શું હાલે છે બધાને. અરે વાહ.
ફોલ છેડા કરવાના સો રૂપિયા તો લી.
હમ દિવાળીની ખરીદી.
હા, આ સાડી,
હમ
આ કોટનની સાડી, પ્યોર કોટન હો.
એમ.
જો, હા, ઓલું હું પહેરું છું ને એના કરતાંય સારું.
હમ હા, સારી છે, પતલી, ગરમી ન થાય.
ગરમી નથી. પછી એના બ્લાઉઝ સીવડાવ્યા. આ તો ઓલી હૈદરાબાદથી લઈ આવી હતી ને, એના ફૂલ છેડા કરાવ્યા.
હમ
સિલ્કની સાડી લઈ આવી હતી ને એના આ બ્લાઉઝ.
હમ હમ
આ તો આ દરજી છે ને એની આગળ જ કરાવે.
હમ
એક લીલું ને એક આ બે સાડી.
હમ
કેવાય.
સરસ સરસ, વાહ. હમ
કેદુની કહેતી હતી ને મારે સાડી લેવી, સાડી લેવી.
હમ સારું લ્યો.
કાલ પહેરીશ.
હમ.
ત્રિભુવનમાં બેઠા મા, ત્રિભુવનમાં બેઠા પ્રજા.
બાપુજી ખાય છે છોલે ભટુરે.
હમ.
એક જગ્યાએ સારા મળે છે તો હું દીદીને ઉતારવા ગઈ હતી તો લેતી આવી. અને બા ખાય છે કોબીનું શાક નહીં, સંભારો અને ગરમ રોટલી.
કેવા છે છોલે?
બહુ એટલા આવે, વર્ષો જૂનો છે.
હમ હમ
બપોરના અઢી વાગ્યા છે, જમવાના કઈ ઠેકાણા છે નહીં. અમારું બીજું શૂટ ચાલુ થવા ઉપર છે અને મિતભાઈ કઈ હવે ખવડાવતા પીવડાવતા છે નહીં.
ના ના, એવું નથી. હાલો હાલો, તમે હુકમ કરો શું ખાવું આનંદભાઈ?
યશભાઈ,
પેલા ખાતા જાય બદલાય ને.
હા,
આપણે તો કટર બટર કરતા જઈએ એટલે આમ શું કામ કરવાની મજા આવે.
કાંઈક કામ કરવાની મજા આવે. હમણાં ચાલો તીખા આવી ગયા રાજકોટના દાળ પકવાન.
આ તીખા, આ મીડિયમ લેવાનું છે. આપણે ઘૂઘરામાં ઓલી ગોળની ચટણી કે ઇમલીની? ખાટી આવે, ખાટી મીઠી આવે. આમ નહીં.
જો આ બધા અહીંયા દરવાજા બનાવે છે, એફઆરપી ડોર કહેવાય ને, ફૂલ મજબૂતી વાળા. થોડોક નાસ્તો કરીને પછી આવી ગયા છે અહીંયા. બસ હવે ઓલમોસ્ટ કામ પતવા આવ્યું છે, સવા ચાર વાગ્યા છે બપોરના. આ રાજકોટની ફેમસ જગ્યા છે ને, રાજકોટનું પહેલું જાફર ટીનું રૂફટોપ કેફે છે. સરસ મજાની ગોઠવણી છે, નીચે એસી વાળું છે. રાજકોટના હશે ને જાફર ટી વિશે ખ્યાલ જ હશે. નાના સ્ટોલથી શરૂઆત થઈ હતી અને અત્યારે ભાઈ ઘણી બધી ફ્રેન્ચાઇઝી એમની ઓપન થઈ ગઈ છે, ધૂમ મચાવે છે. રાજકોટમાં દસેક જેટલા આઉટલેટ છે, અમદાવાદમાં રિસન્ટલી ઓપન થાય છે. ઓમ અત્યારે ટોટલ તેર બ્રાન્ચ એમની શરૂ થઈ ગઈ છે. જો આ નીચે એસી વાળું છે આખું અને આ મેનુ.
અત્યારે વાગ્યા છે આઠ અને આજે છે અમારે પુડલાનો પ્રોગ્રામ.
છ વાગે મારે કરવું
બા માટે પુડલા અને અહીંયા અમારે ઈડલીનું પડ્યું હતું ને તેમાં ડુંગળી, ટમેટું ને બધા મસાલા કરીને ઉત્તપમ મારે ને બાપુજી માટે.
સાત આઠ વાગ્યાની વિન્ડો આવી. આઠ વાગે હાલામાં કીધું આજે થોડુંક મોડું કામ ચાલુ થવાનું છે, તો હું થોડી વાર સૂઈ ગયા.
બાને પુડલો.
થોડી વાર સૂઈ ગયો. ગઈકાલે બ્લોગ નથી આવ્યો એનું કારણ એક એ હતું કે ટ્રાવેલિંગમાં કાંઈ ખાસ બ્લોગ લીધો નહોતો.
બાપુજી જોવે છે વ્લોગ અને બા જમે છે પુડલા.
હમ હવે મારા તો નતો
હમ કેવું રહ્યું પુડલા?
ભાઈ આવો.
હવે ઉત્તપમ બનાવશી થોડાક.
બાપુજી જમતા.
હમ ઉતારું બાબુજી કે વાર છે?
થોડીક વાર ખમા, બ્લોક જોઈ લે ને થોડું.
વ્લોગ જોઈને. ઓકે. બાબુજીનો આજ સાઉથ ઇન્ડિયન ડે ટુ.
હમ
કેવું રહ્યું ઉત્તપમ?
આજે ઉત્તપમ કર્યું છે. કાલ ઇડલી ખાધી, આજે ઉત્તપમ.
હમ એટલે કેવું રહ્યું તમારે ડે ટુ ઉત્તપમ?
હા, એટલા તો સાઉથ ઇન્ડિયન હોય એટલે આપણે હાઈલે રાખો, કાંઈ જરૂર ન પડે.
હમ
તને ભાવે કે ના ભાવે?
ભાવે ને મને.
હા, તું ઉતારી બેસી જા.
બેસવા જ છે હમણાં. તમને હું જમાડી દઉં પછી હું બેસી જાઉં.
રાતના વાગ્યા છે અગિયાર અને આ જગ્યાએ લાસ્ટ શૂટ હતું અમારું. બસ હવે નવરા થયા, હવે જાય છીએ ઘરે. કઈ સિરિયલ જોવો છો?
એક તો પૂરું થઈ ગયું મૂવી, એ બીજું ચાલુ કર્યું.
વાહ.
ધડક ટુ જોયું, એ પૂરું થયું એટલે આ નવું ચાલુ કર્યું, જોઈ કેવું છે. વે વર્ડ.
ચાલો, અહીંયા તો કિલોમીટર સાવ પૂરા છે અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઈક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
और तब तक हम आसपास के इलाके में।
જાહો જલાલી તો ભાઈ અમારે જ છે, કેવો હવે.
અને જાઓ જલાલી કીએ.
હા, ઓન the spot મંગાવી લીધું. બોલો, કીધું કાલ લગી ખમો.
પગ આજે દુખે છે, કાલે શું કરવાનું એનું?
આ જ હતું વગારુનું.
પગ આજે દુખે છે તો કાલે શું કરવાનું? મસાજ.
ચાર્જ જોઈશે એનો.
આ ખાલી આમ જ ફિટ કરવાની હતી ને
હમ
માથે? ચાર્જિંગ ને ચાર્જિંગ ચાલુ કરી પછી ખબર કે આ તો આયલું.
હમ.
એક આસિસ્ટન્ટ બ્લોગને વિરામ તો આપી દીધો હતો,
તો શું થઈ ગયું?
પાછું ચાલુ કરવાનું વિરામ આપી.
કામ ચાલુ કર્યું ને, એમાં એવું છે, એમેઝોન ઉપર જોયું ને તો આની પ્રાઇસ સેમ જ હતી બ્લિંકિટ ઉપર. તો મેં કીધું આ બે દિવસ આવે એની રાહ જોવા કરતાં તાત્કાલિક અત્યારે મંગાવવું. પગ અત્યારે દુખે છે બહુ, તો પછી કાલે આવે તો એનો મતલબ શું? કાલનું દુખતા હોય તો? એટલે આ તો જ્યારે જરૂર હોય ત્યારે જ આ કામની છે પ્રોડક્ટ. હવે પોતે ચાલુ થઈ ગયા. મને ખરેખર ખુશી છે બ્લિંકિટની કે ભાઈ અમુક વસ્તુ એવી છે કે જ્યારે જરૂર હોય ત્યારે તાત્કાલિક આવી જાય. આ ફેસિલિટી આપણને ગમી હો. પાંચ જ મિનિટમાં હાજર.
આજકાલ મને રેપિડો, બ્લિંકિટ બધાના કામ બહુ ગમે છે. રેપિડો એ બહુ સારું છે, રોડ સુધી રિક્ષા ન કરો, એ પ્રાઇસ સેમ પાછી.
સુવિધા છે અમુક, તો એના વખાણ કરવા પડે ભાઈ.
હા, બહુ સારું છે. જો હું ખાલી અહીંયા કરું છું, મારી આંગળીની મેળે જ રૂજે છે, કેટલી વાઇબ્રેટ થાય એ જો છે ને. It's good.